ધનતેરસના દિવસે કરી લો આ ખાસ ઉપાય, માંગ લક્ષ્મીજી થઈ જશે ખુશ, તિજોરીમાંથી ક્યારે નહીં ખૂટે ધન. ધનતેરસના દિવસે ધનને યોગ્ય દિશામાં રાખો. ધનતેરસના દિવસે શાસ્ત્રોમાં સોનું, ચાંદી અને વાસણો વગેરે ખરીદવાની વાત કહેવામાં આવી છે. એવી જ રીતે વાસ્તુશાસ્ત્રમાં પણ ધનતેરસને લઈને કેટલીક ટિપ્સ જણાવવામાં આવી છે. જો આ વાતોનું ખાસ ધ્યાન રાખવામાં આવે તો વ્યક્તિની કિસ્મત રાતોરાત ચમકી જાય છે. વાસ્તુ અનુસાર ધનતેરસના દિવસે ધનને યોગ્ય દિશામાં રાખવાથી તેમાં તેર ગણો વધારો થાય છે. માંગ લક્ષ્મીજી અને કુબેર દેવની પૂજા કરો. ધનતેરસ પર માત્ર માતા લક્ષ્મી જ નહીં, પરંતુ કુબેર દેવ, ગણેશજી અને ધન્વંતરી દેવની પૂજાનું વિધાન છે. આ દિવસે સ્વાસ્થ્યના દેવતા ધન્વંતરી દેવની પૂજા કરવાથી સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. સાથે જ માંગ લક્ષ્મીજી અને કુબેર દેવની પૂજા કરવાથી વ્યક્તિની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ઉત્તર દિશાને માનવામાં આવે છે શુભ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશા કુબેર દેવની માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ધનતેરસના શુભ દિવસે જો તમે ઘરની ઉત્તર દિશામાં તમારી તિજોરી, રોકડ રકમ, કિંમતી ચીજવસ્તુઓ, આભૂષણો અથવા કબાટને સ્થાપિત કરો. એવું માનવામાં આવે છે કે આ દિશામાં ધન રાખવાથી વ્યક્તિને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. આ વાતને ખાસ ધ્યાનમાં રાખો. ધનતેરસના દિવસે તિજોરીને ઉત્તર દિશામાં રાખતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખો કે તિજોરીનો દરવાજો દક્ષિણ દિશામાં ન ખુલે. એવું માનવામાં આવે છે કે માંગ લક્ષ્મીજી દક્ષિણ દિશાથી યાત્રા કરે છે અને ઉત્તર દિશામાં વાસ કરે છે. એટલા માટે જો દક્ષિણ દિશાની તરફ તિજોરી ખુલે તો ઘરમાં પૈસા ટકતા નથી અને આવતા વેત જ ખતમ થઈ જાય છે.